નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી બહુમતી ધરાવતા પાવી જેતપુર તાલુકાના સટુન ગામેથી વિજ્ઞાન જાથાના જયંતભાઈ પંડ્યાએ આજે સટુન ગામના ગણપતભાઈ નાથુભાઈ નાયકા નામના જે ભુવાગીરી કરતા વ્યક્તિને રંગે હાથો એ ભુવાગીરી કરતા અને જે પોતાની પાસે આવનાર વ્યક્તિઓ તેમને અંધશ્રદ્ધાની અંદર ભોળવી અને તેમની પાસેથી આર્થિક રીતે લાભ મેળવતા હોવાની માહિતીના આધારે એમને ત્યાં તપાસ કરતા આ બધી જ વાતો સત્ય હકીકત સામે આવી હતી. જેથી કદવાલ પોલીસની મદદથી આ ભુવા જે ગણપતભાઈ નાથુભાઈ નાયકા તેમને કદવાલ પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા. તે વખતે સાક્ષી તરીકે જે બેનને પગમાં દુખાવો થતો હતો એ બેન પણ ત્યાં હાજર હતા. એમની પાસે ભુવાએ તેમના પગે તેલની માલિશ કરી અને તે રીતે એમની પાસેથી આર્થિક રીતે પૈસાની પણ માંગણી કરી હતી અને આવી રીતે પરીક્ષામાં પાસ થવા માટે પણ બોલપેન આપતા હતા અને આવી રીતે અંધશ્રદ્ધાનો ફેલાવો કરતા હતા. તેથી વિજ્ઞાન જાથાની ટીમના જયંત પંડ્યા અને તેમની ટીમ દ્વારા તેમની સામે કાર્યવાહી કરવામાં આવી હતી અને કદવાલ પોલીસની મદદથી તેમની પાસે માફીપત્ર મંગાવી અને આ ભુવાગીરી આજથી નહીં કરું તેવી ખાતરી લેવામાં આવી હતી. શું છે હકીકત જોઈએ.
બોલો, શું નામ તમારું?
ગણપતભાઈ નાથુભાઈ નાયકા.
ગામ?
ગામ સટુન.
શું કામ કરતા હતા તમે અહીંયા?
અમને એક આ પગનો દુખાવો એમ કીધું, એ બેનને ખાલી તેલથી માલિશ કરી આલતેલો બસ.
પેલી બોલપેન આલો છો, શું છે?
બોલપેન જો ભાઈ, આ ગુરુદેવની આખીન કે સત્ય નામના આધારે એક આ ટેક સત્ય નામના આધારે કે આ પરીક્ષામાં પાસ થઈ જતો હોય આ ભાઈ તો સરસ વાત. સદગુરુને મારો આદેશ આ.
એની માટે તમે કેટલા રૂપિયા લેતા હતા?
ના, મેં તો ના પાડી.
આ દોરો આપવાનું શું કારણ?
દોરો.
બ્લેક દોરો.
કયો?
તારો દોરો બાંધો છો તમે?
એનું રીઝન શું છે?
એ કારો દોરો ખાલી એક સત્ય નામનો નામ લઈને આ દોરો બાંધું.
કોઈ પરમિશન ખરી આના માટે તમે કરો છો એના માટે?
કે ના, એટલે સત્ય નામ એમ કરીને દોરો બાંધી દેવાનો.
પરમિશન કોઈ જગ્યા પરથી લીધેલી ખરી છે?
એ ભાઈ એમ કીધું વિધિ કરવાના 5000 થાય ભાઈ, કામ થઈ જાય ને પછીનું.
અધિકારી
કામ થઈ જાય પાંચ બોલો, 5000 રૂપિયા કીધા
કીધું તો આવું.
આવું બોલ્યા ત્યાં તમે?
બોલ્યા
ના ના.
હતા. 5000 બોલ્યા છો?
ના, એ તો પોતાની
નહીં, તમે જે બોલ્યા છો તમે કયો.
હા, બોલો.
ગુરુદેવના આધારે ગુરુદેવનો જે ખર્ચો થાય પ્રસાદીનો, એ પ્રસાદી પ્રમાણે તમારે ચઢાવવાનું.
કેટલો ખર્ચો થાય?
એમાં તમારે જે ખર્ચો થાય એ પ્રસાદી તમારે લાવવાનું.
કેટલો થાય પણ?
આપ કેટલા બોલ્યા?
એ તો મેં શું કીધું કે પ્રસાદી તમારે લાવવાની છે.
વાંધો નહીં, કેટલો ખર્ચો થાય?
ના, એ તો 1000 નો થાય, 500 નો થાય, એ પ્રસાદી તમારે લાવવાની.
એટલે પ્રસાદીમાં શું લાવવું પડે?
પ્રસાદીમાં એક ખાલી સફરજન લાવવાનું થાય, આ કીધું. પછી બીજું તો શરીફળ લાવવાનું થાય એ કીધું, કોઈક મીઠાઈ લાવવાની થાય.
હવે આ ગામના લોકો તમને બળવા તરીકે ઓળખે છે, એ વાત સાચી છે?
ના, મને બળવા તરીકે નહીં કે કોઈ, પણ મને શું કહે છે, પેલો કબીર સાહેબના અમે ભગત એટલે સાહેબ તરીકે મને કે.
તો મહારાજ કે છે બોલો. તમે આ ગામના લોકો સાહેબ કહે છે?
હા, બસ, કબીર સાહેબના અમે ભગત.
જે તમે કામગીરી કરો છો ખોટી રીતના કરો છો, કેવું છે?
અરે બંધ કરી દેવાનું આજથી આ કામ.
તમને લાગે છે હું ખોટું કરું છું એવું?
કોને?
તમને એવું લાગે?
મને એ લાગે જ, પણ લોકો છે ને, લોકો દોડીને આવે છે. મેં આ સત્ય, મેં કબીર સાહેબનો ભગત, મારે ખરેખર ના કરવું જોઈએ આ.
તમારા કબીર સાહેબને આ વસ્તુ કીધી હતી?
ના, આ તમે આવી જા, મારા સદગુરુ આવી જા, તમે આવ્યા એટલે મને બંધ કરાવો ને, આ ઘણું ઉત્તમ મને થયું આ.
બોલો.
છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના સટુન ગામમાં સીમ વિસ્તારની અંદર છેલ્લા 20 વર્ષથી ભુવાપણું કરતા ભાઈ ગણપતભાઈ નાથુભાઈ નાયકા કે જેઓ દોરા ધાગા, લોકોને પરીક્ષામાં પાસ થવા માટે બોલપેન, કોઈપણને પગમાં બીમારી હોય તો માલિશ કરવા, આવા અનધિકૃત કાર્યો કરતા હતા અને એની માહિતીના આધારે ખરાઈ કરતા સત્ય નીકળ્યું હતું. એમને આજે કબૂલાત આપી. તેઓ કબીરપંથના છે, શિષ્ય છે અને તેઓ બધી કબૂલાત આપી કે કોઈ પણ મહિલાના પગની અંદર આવી રીતે માલિશ કરાય નહીં મંજૂરી વગર. આવું બિન અધિકૃત મેડિકલ સારવારમાં બાધા નાખતા હતા, દોરા આપતા હતા, પરીક્ષામાં પાસ થવાની બોલપેન આપતા હતા. તેઓ રંગે હાથે ઝડપાઈ ગયા છે અને એને કબૂલાત આપી અને માફી માગી અને આજથી કાયમી ધતિંગ લીલા અને કપટ લીલા બંધની જાહેરાત કરી છે. આજે જે સટુન ગામની અંદર સીમની અંદર દોરાદગા ઘણા સમયથી લોકો ત્રાહિમામ હતા અને લોકોને આર્થિક રીતે શોષણ કરતા હતા. 1000થી 25,000ની ફી વસૂલતા હતા, 5,000 રૂપિયા પ્રસાદીના નામે લેતા હતા. આ બધા ધતિંગ લીલા વિજ્ઞાન જાથાએ સમાપ્ત કરી છે. કદવાલ પોલીસ સ્ટેશનની મદદથી અને જિલ્લા પોલીસ વડાની મદદથી આજે વિજ્ઞાન જાથાએ 1265મો સફળ પરદાફાસ કર્યો છે. અમે લોકોને અપીલ કરી કે આવા કોઈ પણ હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન કોઈ પણ દોરા ધાગા કરતા હોય કે ધતિંગ કરતા હોય અને લોકોને માનસિક ઈજા કરતા હોય તેમની સામે નવા વિધેયક પ્રમાણે ફરિયાદ દાખલ થઈ શકશે. ફરિયાદ કરવા આગળ આવો અને આવા ધતિંગ લીલા કરતાની દુકાનમાં કોઈ જવું નહીં તેવી પણ જાથા અપીલ કરે છે.